મેદસ્વીપણું જો બહેનોને હોય તો વંધ્યત્વની તકલીફ થઈ શકે. પ્રેગ્નન્સી રહ્યા બાદ સગર્ભાવસ્થામાં તો વળી ડિલિવરી વખતે પણ તકલીફ થઈ શકે, એ આપ સૌ જાણતા જ હશો. પરંતુ જો પુરુષ પાર્ટનરને પણ ઓબેસિટી હોય તો પણ વંધ્યત્વની તકલીફ થઈ શકે. વળી વંધ્યત્વના નિવારણ માટે ટેસ્ટ ટ્યુબ બેબી કરવામાં આવે તો પણ આઈવીએફથી કન્સીવ થતા બાળકોમાં જીવિત બાળકોનો દર ઘટે છે. જો પિતા ઓબેઝ હોય તો આવનાર સંતાનમાં મેટાબોલિક સિન્ડ્રોમની તકલીફ થઈ શકે, કે જેમાં આવે ઓલ્ટર્ડ બ્લડ સુગર એટલે કે ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર એટલે કે હાઇપરટેન્શન અને ઓલ્ટર્ડ લિપિડ પ્રોફાઇલ કે જે જેના લીધે કોલેસ્ટ્રોલની તકલીફ થઈ શકે. તો વળી અ, જો પુરુષ પાર્ટનર પ્રેગ્નન્સી રહે એની દવા ચાલુ કરતા પહેલાં કસરત અને ડાયટથી ઓબેસિટી પર કાબુ મેળવે તો આવનાર સંતાનને મેટાબોલિક સિન્ડ્રોમ થવાની તકલીફ ઓછી થઈ જાય છે.